તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર તેમજ માહિતીલક્ષી અને ખેડૂતલક્ષી તેમજ પોલિટિક્સને લગતા સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ચૈતર વસાવાના જેલ બહાર આવવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જી હા દર્શક મિત્રો, ચૈતર વસાવાના શરતી જામીન મંજૂર થઈ ગયા છે. તમને જણાવી દઈએ કે 2 મહિના અને 3 દિવસના જેલવાસ બાદ આખરે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલમુક્ત થશે. ગુજરાત હાઈકોર્ટે તેમને વચગાળાના શરતી જામીન મંજૂર કર્યા છે. આ જામીન તેમને ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજરી આપવા માટે મળ્યા છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા 43 દિવસથી જેલમાં બંધ હતા. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે પ્રાંત કચેરીમાં એટીવીટીની બેઠકમાં ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા સાથે મારામારીની ઘટનાને લઈને ચૈતર વસાવા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. 5 જુલાઈના રોજ તેમની ધરપકડ કરવામાં આવી. તેઓને જેલમાં 2 મહિનાથી વધુ સમય થઈ ગયો છે, ત્યારે હવે ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર આવી રહ્યું છે, તેથી તેમણે ચોમાસું સત્રમાં હાજરી આપવા માટે ગુજરાત હાઈકોર્ટ પાસેથી જામીન માંગ્યા હતા. ચૈતર વસાવાના વકીલ આરવી વોરા અને કિશોર જે તડવીએ ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજરી આપવા માટેની મંજૂરી માંગતી અરજી કરતા નામદાર કોર્ટે શરતી વચગાળાના 3 દિવસના જામીન મંજૂર કર્યા છે. ગુજરાત હાઈકોર્ટે સત્રમાં હાજરી આપવા માટે તેમના 3 દિવસના વચગાળાના જામીન મંજૂર કર્યા. કોર્ટે તેમને 8થી લઈને 10 સપ્ટેમ્બર સુધી પોલીસ જાપ્તા સાથે જામીન મંજૂર કર્યા છે. આ બધા તેઓ ફરીથી વડોદરા સેન્ટ્રલ જેલમાં હાજર થવાનું કહેશે. આમ હવે ડેડિયાપાડાના ધારાસભ્ય વિધાનસભામાં સત્રમાં હાજરી આપી શકશે. તમને જણાવી દઈએ કે તાજેતરમાં ભાજપની ડેડિયાપાડા વિધાનસભાની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવાનો મુદ્દો ઉઠાવ્યો હતો. સાંસદ મનસુખ વસાવાએ પોતાની પાર્ટીના પ્રદેશોના નેતાઓ અને નર્મદા જિલ્લાના નેતાઓને આ બેઠકમાં સલાહ આપી અને જણાવ્યું કે ચૈતર વસાવા સામે કાઉન્ટર કરો. કેટલાક નેતાઓ ચૈતર વસાવાની સામે કેમ નથી બોલતા અને માત્ર હું જ બોલું છું અને વલસાડના સાંસદ ધવલ પટેલ જ બોલે છે, બાકી બીજા બધા કેમ મૌન છે? લોકોના ઘરે ઘરે જઈને કહેવું પડશે કે ચૈતર વસાવા એને જે કૃત્યો કર્યા છે તેના વિશે આપણે જાણ કરવી પડશે.
હવે મિત્રો, લાંબા ગાળાના વિરામ બાદ ગુજરાતના ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે વરસાદના નવા રાઉન્ડને લઈને હવે મોટા સમાચાર સામે આવ્યા છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદના નવા રાઉન્ડને લઈને ગુજરાતના બે જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીએ નવી નક્કોર આગાહી દર્શાવી છે. સૌપ્રથમ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી. મેઘરાજા જાતા જાતા ગુજરાતને ગમરોળવાના છે. અંબાલાલ પટેલે રાજ્યમાં અનરાધાર વરસાદની આગાહી કરી છે. 5થી લઈને 8 સપ્ટેમ્બર દરમિયાન સૌરાષ્ટ્રમાં મુશળધાર વરસાદ પડી શકે, તો 5થી લઈને 8 સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં પણ અતિભારે વરસાદની આગાહી છે. તેમની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. ગાંધીનગર અને અમદાવાદ સહિત મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ પડી શકે. ગાજવીજ અને પવન સાથે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડશે. અનેક વિસ્તારોમાં 4થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ પડી શકે. નર્મદા ડેમમાં પાણીનું સ્તર વધવાની આગાહી પણ તેમના દ્વારા કરવામાં આવી. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે તાપી નદીમાં પાણીની આવકમાં વધારો થશે. સાબરમતી નદીમાં પણ પાણીની આવકમાં વધારો થશે. આ સિવાય તેમણે રાજ્યના અનેક જિલ્લાઓમાં સામાન્યથી લઈને હળવા વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે પણ રાજ્યમાં વરસાદનું જોર વધવાની આગાહી કરી. નવરાત્રિમાં વરસાદને લઈને અંબાલાલ પટેલે જણાવ્યું કે નવરાત્રિમાં પણ વરસાદ વિલન બની શકે છે. તેમના જણાવ્યા પ્રમાણે પ્રથમ નોરતાથી જ વાદળછાયું વાતાવરણ રહેશે. અંબાલાલની આ આગાહીથી ખેલૈયાઓમાં ચિંતા મુકાશે. તેમના જણાવ્યા પ્રમાણે પ્રથમ 5 નોરતા રાજ્યના અનેક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી છે, જ્યારે છઠ્ઠા નોરતાથી દશેરા સુધી રાજ્યના અનેક ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. અંબાલાલની આગાહી પ્રમાણે છઠ્ઠા નોરતાથી રાજ્યમાં પવન સાથે વરસાદ પડી શકે. 27મી તારીખથી લઈને 5 ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી તેમણે જણાવી છે. ત્યારબાદ ગુજરાતના બીજા જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ ગુજરાતમાં 4થી લઈને 8 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીમાં બનેલી લો પ્રેશર સિસ્ટમ હવે મજબૂત બની ચૂકી છે અને તેનો ગુજરાત તરફનો ટ્રેક પણ ફાઇનલ થઈ ગયો છે. આ સિસ્ટમને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે, જ્યારે અન્ય વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળે. ગુજરાતમાં ચોમાસાના આગામી રાઉન્ડ અંગેની અનિશ્ચિતતાનો અંત આવશે.
હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આપેલી માહિતી પ્રમાણે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ તૈયાર હતી તે હવે સક્રિય થઈ ગઈ છે અને તે ગુજરાત માટે ઘાતક વરસાદ લાવવા માટે સજ્જ છે. આ સિસ્ટમ હાલમાં વિશાખાપટ્ટનમથી લગભગ 350 કિમી દૂર છે અને મોડી રાતથી તેની ગતિવિધિઓ શરૂ થઈ ગઈ છે. હાલમાં આ સિસ્ટમ લો પ્રેશર તરીકે સક્રિય છે, પરંતુ વેલમાર્ક લો પ્રેશર બનવાની શક્યતા છે. ત્યારબાદ તે ઉત્તર પશ્ચિમ દિશામાં આંધ્રપ્રદેશ અને ઓડિશા તરફ આગળ વધશે. પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે આ સિસ્ટમનો ટ્રેક ઓગસ્ટ 16થી લઈને 24 દરમિયાન આવેલા વરસાદનો રાઉન્ડ જેવો જ છે. આ સિસ્ટમ મહારાષ્ટ્રથી થઈને ઉત્તર તરફ વળશે અને ગુજરાતમાં પ્રવેશ કરશે. અગાઉ સિસ્ટમનો માર્ગ બદલવાની શક્યતા હતી, પરંતુ હવે તેનો ટ્રેક લગભગ ફાઇનલ થઈ ગયો છે, જેને કારણે ગુજરાતમાં વરસાદ નિશ્ચિત મનાઈ રહ્યો છે. આ સિસ્ટમને ગુજરાતના વિવિધ ભાગો ઉપર અલગ અલગ અસર જોવા મળશે. ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ સામાન્યથી મધ્યમ તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે. આ આખી સિસ્ટમ હાલમાં મજબૂત સ્થિતિમાં છે અને હજુ પણ વધુ મજબૂત થવાની શક્યતા છે. તેથી ગુજરાતમાં ખેડૂતો અને સામાન્ય જનતાએ આગામી વરસાદ માટે તૈયારીઓ રાખવી જરૂરી છે. આ સિસ્ટમની પળે પળની માહિતી ઉપર હવામાન વિભાગ દ્વારા નજર રાખવામાં આવી રહી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાત પોલીસ દ્વારા કાળા કાચ અને નંબર પ્લેટ વગરની કાર વિરુદ્ધ ગુજરાત પોલીસ એક્શનમાં આવી છે. તમને જણાવી દઈએ કે આજથી એક નવી ડ્રાઈવ ચલાવવામાં આવશે, જેમાં ગુજરાત પોલીસ વિભાગ દ્વારા રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાત પોલીસ દ્વારા આગામી 3થી લઈને 17 સપ્ટેમ્બર સુધી રાજ્યભરમાં એક ખાસ ડ્રાઈવ યોજવામાં આવશે. આ ડ્રાઈવનો મુખ્ય હેતુ નંબર પ્લેટ વગરની અને કાળા કાચવાળી ગાડીઓ સામે કડક કાર્યવાહી કરવાનો છે. પોલીસ વિભાગના જણાવ્યા પ્રમાણે નંબર પ્લેટ વગરની અને કાળા કાચવાળી ગાડીઓ ઘણીવાર ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલી હોય છે અને ગુનેગારોને ઓળખવામાં અવરોધરૂપ બને છે. આ ખાસ ડ્રાઈવનો આદેશ ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા આપવામાં આવ્યો છે. નંબર પ્લેટ વગરના વાહનો કાયદાકીય રીતે માન્ય નથી, કારણ કે તેનાથી વાહન માલિકની ઓળખ થઈ શકતી નથી. તેવી જ રીતે કાળા કાચવાળી ગાડીઓમાં અંદર બેઠેલા લોકો સરળતાથી જોઈ શકતા નથી, જેને કારણે ગુનેગારો માટે આવી ગાડીઓ છુપાવવા માટે ઉત્તમ સાધન બની રહે છે. આ બંને પ્રકારના વાહનો જાહેર સુરક્ષા માટે જોખમી છે. આ કારણોસર પોલીસ વિભાગે આ સમસ્યાને ગંભીરતાથી લીધી છે અને ખાસ ડ્રાઈવ ચલાવીને આવા વાહનોને શોધી કાઢવા અને નિયમોનું ઉલ્લંઘન કરનારા માલિકો સામે કડક કાનૂની પગલાં લેવા માટે નિર્ણય કર્યો છે.
આ ડ્રાઈવ દરમિયાન રાજ્યના તમામ પોલીસ સ્ટેશનો અને ટ્રાફિક પોલીસ વિભાગને સક્રિય થવા માટે સૂચના આપવામાં આવી છે. શહેરી વિસ્તારોથી માંડીને ગ્રામીણ વિસ્તારો સુધી દરેક જગ્યાએ ખાસ ચેકિંગ પોઈન્ટ્સ ઊભા કરવામાં આવશે અને શંકાસ્પદ વાહનોની તપાસ કરવામાં આવશે. પોલીસ દ્વારા લોકોને પણ અપીલ કરવામાં આવી છે કે તેઓ તેમના વાહનો ઉપર નિયમ અનુસાર નંબર પ્લેટ લગાવે અને કાયદાનું પાલન કરે. જો કોઈ વાહન માલિક નિયમોનું ઉલ્લંઘન કરતો જણાશે તો તેને દંડ અને કાનૂની કાર્યવાહીનો સામનો કરવો પડશે. આ ઝુંબેશનો ઉદ્દેશ્ય માત્ર દંડ વસૂલવાનો નથી, પરંતુ લોકોમાં કાયદા પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને રાજ્યમાં સુરક્ષાનું વાતાવરણ જાળવવાનો છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતના ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે મેઘરાજાએ ફરી એકવાર ઉત્તર ભારતના રાજ્યોમાં તબાહી મચાવી દીધી છે. જે આ દર્શક મિત્રો, સમગ્ર ઉત્તર ભારતમાં ઘણી જગ્યાએ પૂરની સ્થિતિ જોવા મળી છે. ખાસ કરીને છેલ્લા દિવસથી પંજાબમાં સ્થિતિ ચિંતાજનક છે. પંજાબની સતલજ, બિયાસ, રાવી અને ઘગ્ગર નદીઓ પૂરના નિશાનથી ઉપર વહી રહી છે, જેને કારણે પંજાબમાં હાહાકાર મચી ગયો છે. આને કારણે પંજાબના 1000થી વધુ ગામો પૂરથી પ્રભાવિત થયા છે. પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. આપત્તિ વ્યવસ્થાપન સાથે સંકળાયેલા લોકો યુદ્ધના ધોરણે કાર્યરત છે. અસરગ્રસ્ત લોકોને સલામત સ્થળોએ લઈ જવાના પ્રયાસો ચાલુ છે. આ કારણોસર ચીનમાં યોજાયેલી એસસીઓ બેઠકમાંથી પાછા ફર્યા પછી તરત જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાથે વાતચીત કરી અને પૂરની સ્થિતિ વિશે માહિતી મેળવી હતી. મિત્રો, પંજાબના 23માંથી 12 જિલ્લાઓ પૂરથી ખરાબ રીતે પ્રભાવિત થયા છે. પૂરને કારણે અત્યાર સુધીમાં 30 લોકોના મોત નીપજ્યા છે. આનાથી લગભગ 15 લાખ લોકો પ્રભાવિત થયા છે અને અત્યાર સુધીમાં લગભગ 3 લાખ લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા. પૂરને કારણે પંજાબમાં ખેતીને પણ અસર પહોંચી છે. લગભગ 3 લાખ એકર ખેતીલાયક જમીનને અસર થઈ છે, જેને કારણે ડાંગર, કપાસ અને મકાઈના પાકમાં સંપૂર્ણપણે નાશ પામ્યા છે. તમને જણાવી દઈએ કે હવામાન વિભાગે પંજાબ માટે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે ભારે વરસાદની શક્યતા છે. તેથી જ આ પૂરની પરિસ્થિતિમાંથી ટૂંક જ સમયમાં રાહત મળવાની આશા ખૂબ જ ઓછી છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને મંગળવારના રોજ પૂરગ્રસ્ત વિસ્તારોનો સર્વે કર્યો. જ્યારે તેમને આ સંબંધિત પ્રશ્નો પૂછવામાં આવ્યા ત્યારે તેમણે કહ્યું કે કુદરત સામે તેઓ શું કરી શકે? એ સાચું છે કે જ્યારે કુદરત પોતાનું ઉગ્ર સ્વરૂપ બતાવે છે ત્યારે તેની સામે બધા પ્રયાસો નિષ્ફળ જાય છે. તો શું આનો અર્થ એ છે કે પંજાબના લોકોને પૂરની દયા ઉપર છોડી દેવા જોઈએ?
પંજાબ છેલ્લા 6 વર્ષમાં ત્રીજી વખત પૂરની ઝપેટમાં છે. અગાઉ 2023 અને 2019માં પણ પંજાબ પૂરથી પ્રભાવિત થયું હતું. 2023ના પૂરના પંજાબના 1500થી વધુ ગામડાઓ પ્રભાવિત થયા હતા અને લગભગ 2,21,000 હેક્ટર જમીન ઊભા પાકનો નાશ થયો હતો. તેવી જ રીતે 2019માં આવેલા પૂરમાં 300થી વધુ ગામડાઓ પૂરથી પ્રભાવિત થયા અને હજારો હેક્ટર જમીન ઉપર પાકનો નાશ થયો હતો.